નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં મોસ્ટ આઈએમપી પંદર જનરલ નોલેજ પ્રશ્નોની ચર્ચા કરીશું. તેમાંનો પ્રશ્ન નંબર એક, જાંબલી સફરજન ક્યાં જોવા મળે છે? ઓપ્શન છે ભારત, B Japan, C Sri Lanka, D Pakistan. આનો સાચો જવાબ છે ભારત. પ્રશ્ન નંબર છે બે, મોદીજીએ નોટબંધીની જાહેરાત ક્યારે કરી હતી? ઓપ્શન છે બે હજાર સોળમાં, બી બે હજાર ચૌદમાં, સી બે હજાર પંદરમાં, ડી બે હજાર અઢારમાં. આનો સાચો જવાબ છે બે હજાર સોળમાં. પ્રશ્ન નંબર ત્રણ, ખેડૂત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન છે બાર ઓક્ટોબર, બી અઢાર ઓગસ્ટ, સી બાવીસ સપ્ટેમ્બર, ડી ત્રેવીસ ડિસેમ્બર. આનો સાચો જવાબ છે ત્રેવીસ ડિસેમ્બર. પ્રશ્ન નંબર ચાર, કયા દેશમાં લાલ ગાય પાળવી એ ગુનો ગણવામાં આવે છે? ઓપ્શન છે ભારત, બી ચીન, સી નેપાળ, ડી પાકિસ્તાન. આનો સાચો જવાબ છે ચીન. પ્રશ્ન નંબર પાંચ, કથકલી કયા રાજ્યનું પ્રખ્યાત લોકનૃત્ય છે? ઓપ્શન છે કેરળ, B Odisha, C Gujarat, D Rajasthan. આનો સાચો જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર છ, પેરાશૂટમાં કયો ગેસ હોય છે? ઓપ્શન છે oxygen, B carbon, C helium, D nitrogen. આનો સાચો જવાબ છે નાઇટ્રોજન. પ્રશ્ન નંબર સાત, કાગળ કયા ઝાડમાંથી બનાવવામાં આવે છે? ઓપ્શન છે વાંસ, બી કેરી, સી લીમડો, ડી જેકફ્રૂટ. આનો સાચો જવાબ છે વાંસ. પ્રશ્ન નંબર આઠ, મોરનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન છે બાર વર્ષ, બી ચૌદ વર્ષ, સી વીસ વર્ષ, ડી પચીસ વર્ષ. આનો સાચો જવાબ છે વીસ વર્ષ. પ્રશ્ન નંબર નવ, કયું ફળ ખાવાથી ભૂખ વધે છે? ઓપ્શન છે પપૈયા, બી કેરા, સી દાડમ, ડી જામફળ.
આનો સાચો જવાબ છે જામફળ. પ્રશ્ન નંબર દસ, સાપ કેટલા દિવસ ભૂખ્યો રહી શકે છે? ઓપ્શન છે બાર દિવસ, બી પંદર દિવસ સુધી, સી અઢાર દિવસ સુધી, ડી પચીસ દિવસ સુધી. આનો સાચો જવાબ છે અઢાર દિવસ સુધી. પ્રશ્ન નંબર અગિયાર, કયો રંગ સૌથી તેજસ્વી માનવામાં આવે છે? ઓપ્શન છે જાંબલી રંગ, બી લાલ રંગ, સી વાદળી રંગ, ડી સફેદ રંગ. આનો સાચો જવાબ છે જાંબલી રંગ. પ્રશ્ન નંબર બાર, જો કોઈ વ્યક્તિને સાપ કરડે તો તરત જ તેને શું ખવડાવવું જોઈએ? ઓપ્શન છે ઘી, બી મીઠું, સી મધ, ડી લીમડાના પાંદ. આનો સાચો જવાબ છે લીમડાના પાંદ. પ્રશ્ન નંબર તેર, તાજમહેલ કઈ નદીને કિનારે આવેલો છે? ઓપ્શન છે Ganga, B Yamuna, C Kaveri, D Godavari. આનો સાચો જવાબ છે યમુના નદી. પ્રશ્ન નંબર ચૌદ, પાંચ રૂપિયાની નોટો છાપવાનું ક્યારે બંધ થયું હતું? ઓપ્શન છે બે હજાર પાંચમાં, બી બે હજાર છમાં, સી બે હજાર આઠમાં, ડી બે હજાર ઓગણીસમાં. આનો સાચો જવાબ છે બે હજાર ઓગણીસમાં. પ્રશ્ન નંબર પંદર, માટલાનું પાણી પીવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે cancer, B diabetes, C blood pressure, D તાવ. આનો સાચો જવાબ છે બ્લડ પ્રેશર.
મિત્રો, આજના જ મારા જનરલ નોલેજના પ્રશ્ન તમને કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો અવશ્ય કમેન્ટ કરજો અને તમે હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો હંમેશા તમને મળતા રહે. Thank you.